દશેરો લકી અને દિવાળી ડબલ લકી. શનિની ચાલ બદલશે આ 4 રાશિના લોકોનું ભાગ્ય. શનિ સૌથી ધીમી ગતિથી ચાલનાર અને જીવન પર સૌથી વધુ અસર કરનાર ગ્રહ છે, કારણ કે શનિ કર્મો અનુસાર ફળ આપે છે. 3 ઓક્ટોબર 2024ના રોજ નક્ષત્ર પરિવર્તન કરીને શતભિષા નક્ષત્રમાં પ્રવેશ કર્યા પછી હવે દિવાળી પછી શનિ 15 નવેમ્બર 2024ના રોજ કુંભ રાશિમાં માર્ગી થવાના છે. શનિની સીધી ચાલ આ 4 રાશિના લોકોને બેવડો લાભ આપશે. વૃષભ રાશિ. શનિની સીધી ચાલ વૃષભ રાશિના લોકોને ઘણી રાહત આપશે. તમારા જીવનની ઘણી સમસ્યાનું આપોઆપ નિવારણ આવી જશે. તમને કોઈ સારા સમાચાર મળશે. ઘણા પૈસા કમાવવાની સાથે તમે તમારા કરિયરમાં પણ પ્રગતિ કરશો. મિથુન રાશિ. શનિની સીધી ચાલ મિથુન રાશિના જાતકો માટે શુભ ફળ આપશે. ખાસ કરીને વેપારી લોકોને ખૂબ નફો થશે. જીવનમાં ખુશીઓ આવશે. સુખ સમૃદ્ધિમાં વધારો થશે. કુંભ રાશિ. શનિની સીધી ચાલ કુંભ રાશિના લોકોને સાડેસાતીના કષ્ટોથી રાહત આપશે. હવે ખર્ચ નિયંત્રણમાં આવવા લાગશે. તમારી આવકમાં વધારો થશે અને નાણાકીય સમસ્યાઓ દૂર થશે. ભાગ્યનો સાથ તમને મળશે. મીન રાશિ. શનિની સીધી ચાલ મીન રાશિના લોકોને શુભ ફળ આપશે. નવા કાર્યની શરૂઆત કરવા માંગતા લોકો માટે આ સમય સારો છે. તમે સારું કામ કરશો અને પ્રશંસા પણ થશે. આર્થિક સ્થિતિ મજબૂત રહેશે.